આશાપુરામાં. આશાપુરા માતાનું હવન ક્યારે થાય છે? સાતમ અને આઠમનો રાત્રિના શ્રી આશાપુરામાં ધામમાં હવન થાય છે. હવન વિધિ ગાદીના અધ્યક્ષના હાથે થયા પછી તેઓ આરતી ઉતારે છે. રાવણ પત્ની અને જ્વારા સાથે વળ આપીને બનાવાતી પતરી નવરાત્રિમાં શ્રીમાં આશાપુરા માતાજીના જમણા ખંભા પર સિંદૂરમાં ચોંટાડવામાં આવે છે. ચામરધારી કચ્છના રાજવી માતાજીની આરતી ઉતારે છે. ત્યાર પછી ખંભા પરના ખેસના બે છેડા બંને હાથે પકડીને માતાજી સમક્ષ ઊભા રહે છે. ઝાલર અને ઘંટ વાગે છે ત્યારે એક અદ્ભુત ચમત્કાર થાય છે. માતાજીના જમણા ખંભાથી પતરી ઉડીને રાજવીના ખોળામાં પડે છે. આ અદ્ભુત ઘટના આસો નવરાત્રિ દરમિયાન આજે પણ લાખો લોકો દર વર્ષે માતાના મઢમાં નજર સામે નિહાળે છે. મિત્રો, ક્લોઝ સર્કિટ ટીવી અને વિડીયો કેસેટ દ્વારા પણ પોતાની સગી આંખે જોઈ શકે છે. આવા છે માં આશાપુરાના પરચા.